ગાઈસ, સ્વાગત છે ફરીથી એક મારા નવા બ્લોગમાં. અને આપણે હતા ઘરે. આજે નવમું નોરતું છે, તો છોકરાઓને છોકરીઓને જમાડવાનું છે. તો એનું બધું કામકાજ ચાલુ હતું આપણે બટાકાનું મોરવાનું થોડું ઘણું. તો ભાઈ આવી ગયો છે કાલે. અને વરસાદ દીધો કાલે, આજે રાતે આવ્યો નહીં. આજ મને અંદાજ હતો કે રાતે વરસાદ આવશે. હવે આવશે તો કરી હજી એકવાર આવો નવો ટ્રાય કરશે. મોજ આવી ગઈ ગાઈસ, વાતાવરણ થઈ ગયું મસ્ત એવું ઠંડુ. તો થોડીક વારમાં આપણે દુકાને નીકળવાના છે, કામ છે એટલે. અને બાકી તો આપણો નવો વ્લોગ આવી જશે, તો ફટાફટ જોઈ લેજો. ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો અને ચેનલને વિડીયોને લાઈક કરી દેજો ફટાફટ. અને બસ મળતા રહીશું આગળ. અને આપણો ક્લાસીસ હતા પૂરા થઈ ગયા, પછી થોડીક વાર પછી છે જોઈને જો અટેન્ડ થાય તો ભાઈ, નકર આગળ વળી યુટ્યુબમાં આવી ગયા એટલે ઉપાધિ ના હોય ગાઈસ. ગાઈસ, આજે આપણે થોડું ઘણું કામ કરાવવાનું છે મમ્મીને, કારણ કે આપણે થોડું ઘણું ભાવે છે, ફાવે મતલબ રસોઈ કામ થોડી ઘણી. હું પહેલાં બહાર ભણતો ને આપણે આશ્રમ શાળામાં, ત્યાં છોકરાઓને જ કરવાનું હોય બધું, એટલા માટે આપણે બધું ફાવે, રોટલા, રોટલી, શાક. તો ત્યાં આપણે પૂરી તરવાની છે, વણવાની તો નથી, આપણે આજે આવ્યું જમીનદારી, તો પૂરી તરવાની છે. તો ફટાફટ આપણે કામમાં ધ્યાન દઈએ, કારણ કે દસ વાગે સાડા દસ વાગે આવી જશે. એમ કહેતો હતો કે ફટાફટ તૈયાર ને આપણે એના દીવો જોઈ લઈએ, કારણ કે એવું તો મેં જોયો નથી અને ઓલવાઈ જાય તો ભાઈ છેલ્લો નોરતું હોય તો કાંઈ ન થાય એમ થાય. તો જોઈ લઈએ પછી મળ્યા. વારે ફેરે આપણે નોરતામાં બાપાની અખંડ દીવો ચાલુ હોય. જો માતાજી ભલું કરે આપણો. અને આપણો <clears throat> દીવો રેડી કરી નાખ્યો છે, વાત ખેંચવાની હતી થઈ ગઈ છે ઓછી. તો ફટાફટ હવે આપણે મમ્મીને કામ કરાવીએ, કારણ કે હમણાં છોકરી જમવા આવી જશે. તો બસ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, પાછું ચાલુ થઈ.
આપણે પૂરીને કરવાની હતી ફટફટ. જો ગાઈસ, આપણે આજ તમારો ભાઈ તરશે આ બધા જોઈ લ્યો, તરી હતી છે. તો ગાઈસ, ફટાફટ કામકાજ કરીએ પછી મળશું.
જોઈ લ્યો, આપણે આ તરી નાખ્યું છે બધું, થઈ ગયું છે જમવાનું. હવે બેનો છોકરી આવી જાય પછી જમવા બેહાડી દેશે. જોઈ લ્યો, આ આપણું કામ છે ગાઈસ, થઈ ગયું છે. આપણે એને દિવેલ ચડાવીને દયાવી ટીપીને અને આવતા રહ્યા મંદિરે. તો ફટાફટ પગે લાગી નીકળી જાય, કારણ કે આને કમાય ને ચક્કર મારતા મંદિરે એક રીતે આવ્યા નથી. તો પગે પગે લાગીને પછી મળ્યા. નીકળી ગયા પગે લાગીને. જઈ લે ગાઈસ, નદી જાય આરામથી. કેમ છે બાકી નદી? હા હે ને, ફૂલમ ફૂલ જતી હતી, અહીંયા સુધી જતી હતી નદી, આટલું બધું પાણી જતું હતું ગાઈસ. હવે આપણે એને ફટાફટ નીકળી જાય ઘરે, કારણ કે વરસાદ જેવું થઈ ગયું હતા, સાચી વાત ને? તો નીકળી જાય ફટાફટ, તો મળશો પછી આગળ. ફટાફટ હવે નીકળી જાય, આપણે જવાનું છે ઘરે ફટાફટ, જમવાનું હતું થોડું ઘણું, તો ફટાફટ નીકળી જાય ગાડી લઈને આરામથી. વરસાદ એવો હોય ગાઈસ આવ્યો એટલે અમે પાણી પડ્યું, મેં તમને દેખાડ્યું ને બધી જગ્યાએ પાણી પાણી હતું, બહુ પાણી હે ને, જો પડ્યું થોડુંક ડૂબી જાય ને ત્યાં સુધી પાણી હતું. તો ફટાફટ આપણે ઘરે જવા દે. આપણે આવી ગયા હવે કાકા સિંગ તેલ લેવાના ઘરે.
કાકા સિંગ તેલ લેવા ગયું છે, તો વરાગને દેવાનું છે, તો ફટાફટ દઈ દે ને વળી વાર લાગી જાય. તો ગાઈસ, પવન તો જો નીકળી ગયો, મોજ આવી ગયો પવન. આવો પવન ગાઈસ હોય ને તમારો ભાઈ મેળી પર બેઠો હોય, આપણું લેપટોપ લે લેપટોપ લઈને આરામથી કરતો હોય, મોજ આવી જાય. હું તમને એમ કહું છું કે વાતાવરણ થઈ ગયું મસ્ત એનો વરસાદ જો, અને આવા ટાણે તમારો ભાઈ બેઠો હોય મેળી ઉપર આરામથી. મેં તમને આગળ કીધું, જોઈ ચક્કર મારો જશે મેળી ઉપર, કેવું છે વાતાવરણ. અત્યારે તો વાતાવરણ એવું લાગે મસ્ત એનું વાતાવરણ, પવન આવે જોરદાર. બાકી તો જોઈ લ્યો હે ને, મકાન બકાન થોડું ઘણું રહ્યું થઈ જાય તો સારું. તો મળશે પછી આગળ. પાછું દીવાનું આપણે હરખું કરી નાખ્યું ફટાફટ. વાત થોડી કોલી થઈ ગઈ હતી ફોન ઘર જેવી, તો સરખી કરી નાખી છે. પાછા આવ્યા જઈએ આપણે બહાર. જોઈ લે દડો લઈને મારો ભાઈ રખડતો હોય. તો ગાઈસ, બધાને કેમ છે? તો આપણે જઈમાં તો નાસ્તો કર્યો ચારક સાડા ચારક વાગે, અને છે ને એમ કહેતો હતો કે સાડા ચારક વાગે નાસ્તો કરી લીધો છે થોડો ઘણો થોડો ઘણો અને બધા કામમાં હતા એટલે તમે જોયું દુકાને ઘરે ઘરેથી દુકાને આપણે જવું જ પડે એટલા માટે. તો ગાઈસ, ફટાફટ આપણે હે ને કંઈ આવતો હોય પાછા ભગવદ્ ગીતા વાંચી કલાક દોઢ કલાક આજુબાજુ, હો કલાક આજુબાજુ વાંચી અને હવે આપણે આવી ગયા છીએ હાલવા. જઈ લ્યો આપણે મેળી ઉપર આરામથી, તમે જોઈ શકો છો. ખબર નહીં ગરમ કંઈક થઈ ગયું હશે ત્યાં ઉપર આવ્યું હમણાં. હા, તો ગાઈસ, કેવો લાગ્યો છે આપણો આગલો બ્લોગ તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો, અને નવા હો તો આપણી ચેનલમાં લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. અને આપણા નવા બ્લોગ આવી રીતના આવતા રહેશે, તો આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરશે. અને ગાઈસ, આપણે હાલવા આવ્યા, વરસાદ છાંટા ચાલુ થયા, આપણે હલાહાને તો મજા નહીં આવે. તો પ્લીઝ ભગવાન થોડીક વાર જાળવી જાય, અડધી કલાક જાય, અડધી કલાકમાં હાલે ને પછી આવી જાય. કારણ કે જો ગાઈસ તમને ખબર પડતી હોય, કોક કોક તમને દેખાતા હશે. સમાજવાડીમાં થોડોક કંઈ પ્રસંગ જેવું હશે, ખબર નહીં શું હોય. તો ભાઈ થોડીક વાર ભગવાનને કહી દે વરસાદ આવી જાય ને તો આપણી ચિંતા હેન થઈ જાય, થોડોક હલાઈ જાય ને, કારણ કે હવે આમ કાયમી હાલવો થઈ ગયો ને સાંજે. અત્યારે નથી જમતો હમણાં રાતે સાંજે કાંઈ દી, નકર જમતો ને તો એ હું થોડુંક ઘણું જમે અને કલાક દોઢ કલાક. કાલે જો કલાક એક કલાકને અઠ્ઠાવીસ મિનિટ હાલ્યો હતો. આજે કલાક હાલવાનો વિચાર હતો, પણ હવે ગાઈસ વરસાદ અડધી કલાક રહી જાય ને તો આપણે અડધી કલાક હાલી લઈએ ને તો મજા આવી જાય. હું ને પગ થઈ જાય કાયમી, પછી કોક દી હલાય નહીં ને તો મજા ના આવે ગાઈસ. બાકી જ્યાં તમને ખબર પડતી હશે, આમ થોડો થોડો છાંટા આવતા હોય.
તો બંધ થઈ જાય તો સારું. તો ગાઈસ, મળશું કાલના નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, રાતે બાય બાય. તો ગાઈસ, બ્લોગ તો પૂરો કરી નાખ્યો તો આપણે, પણ આપણે પાછા આવવું પડ્યું, કારણ કે જો મેં તમે ગાઈસ તમે કીધું હતું ને કે આપણે બાજરાનું તો કંઈક કરાવવું જોઈશે, કારણ કે એવો બધો બાજરો નીકળ્યો તો આપણે પોય નહીં, કારણ કે ભાડું દીધું હોય, ભાડું તો હાલો મને દીધું જ હોય, પણ યાર રૂપિયા દઈએ આપણે વીસ રૂપિયા ઓછા કમાતા હોય ને સારો બાજરો મગાવતો હોય ને એ આપણે ભૂ ભટકાવી દઈએ તો એ પછી આપણાથી નહીં. ચોખ્ખું જ મેં તો કહી દીધું કે ભાઈ આ બાજરો ઉપાડી જ જતો. જો ભાઈ ખાલી કરી ગયો ને હવે અત્યારે તમને એમ ના લાગે જો હાંજ પડી ગઈ છે અને વાઈ ગયા કેટલા એ તો મારા ઘડિયાળ ભેગી નથી, તમને દેખાડું. અને ગાઈસ વરસાદ છાંટા ચાલુ થઈ ગયા પાછા. તો આ છે ને આપણે મગવી લીધો હતો પાછો, એ પાછો ભરી દીધો પંદર પંદર બાચકા, અને પાછો બીજો બાજરો હવે પચાસ કિલો વાળો એ થઈ રહ્યો હતો. તો આવશે તો આપણે દેખાડશું તમને આગળ. તો ગાઈસ કેમ છો બધા? આપણો બાજરો આવી ગયો તો બોલો આવી હું આવી જશે હમણાં થોડી વારમાં. મેં તમને કીધું પ્રમાણે જો આ ચોખ્ખું કરી નાખ્યું છે બધું આરામથી, એટલા માટે તો આવશે પછી તમે કહું. તો ગાઈસ પાછા મળ્યા આપણે ને ગાઈસ જોઈ લ્યો આવી ગયો છે આપણો બાજરો, અને જોઈ શકો તમે આ બિલ ને બધું આવી ગયો છે. જો મોટો આવી ગયો નાનો આવી ગયો, ઓલો પાછો જ બંધ બેન એ જોઈએ નહીં આપણે. હા તો ગાઈસ ફટાફટ દુકાન બંધ કરીને નીકળી જાય ને, ફરી વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું ને ફટા આવી જાય ને તો આપણી પૂરું થઈ ગયા ને આ બ્લોગને હવે ગાઈસ અહીં પૂરું થઈ આજનું, કારણ કે બબે વાર પૂરો થશે, કોકને લાગશે ઓલો પૂરો થઈ ગયો નીકળી જાય ને જરીક જોઈએ ને તો હવે આપણે આપણું લાગશે. બાય.